જય ગૌ માતા. ખેડૂત મિત્રો, અત્યારે બાજરીની સિઝન આવી ગઈ છે. આપણે બધા ઉત્પાદનની હોડમાં બાજરીમાં માપ બહારનું રાસાયણિક ખાતરોનો વપરાશ કરીએ છીએ, જેથી આપણા જ ઘર અને ગામમાં અસંખ્ય રોગો રોગો વધી રહ્યા છે. જેથી સૌ ખેડૂત મિત્રોને મારી વિનંતી છે કે આપણે બધા બાજરીમાં જેટલું શક્ય બને એટલું રાસાયણિક ખાતરનો વપરાશ ઓછો કરીએ અને સાથે ધનભૂમિનો વપરાશ કરશું તો તમારે ઉત્પાદનમાં કોઈ પણ જાતનો ઘટાડો આવશે નહીં. ધનભૂમિ દેશી ગાયના ગૌમૂત્ર અને પ્રાકૃતિક તત્વોમાંથી બનાવવા આપે બનાવવામાં આવે છે, જે ધરતી માતાનો મૂળ ખોરાક છે. એના માટે સૌ ખેડૂત મિત્રોને ખાદ્ય બાજરીમાં રાસાયણિક ખાતરોનો ઉપયોગ ઓછામાં ઓછો કરવો, જેથી આપણે આપણું ગામ ને આપણી ધરતી માતા બધા સ્વસ્થ રહી શકીએ. જય ગૌ માતા, જય ગોપાલ. ધનભૂમિ આપણા ભાભર પંથકમાં જ બનાવવામાં આવે છે, ગૌમૂત્ર ડેરીમાં, શ્રી જલારામ ગૌશાળા જોડે, જે આપણે ભાભરથી સુઈગામ રોડ ઉપર હરિધામ ગૌશાળાની બાજુમાં, ભાભરથી ત્રણ કિલોમીટર, ધેનુપ્રસાદ પરિવારમાં છેલ્લા સાત વર્ષથી આપણે અહીંયા ગૌમૂત્ર આધારિત બધા પ્રોડક્ટ બનાવવામાં આવે છે, જેની સૌ ખેડૂત મિત્રોને નોંધ લેવી. જય ગૌ માતા, જય ગોપાલ.